દિલ્હીના ચાર સુપરસ્ટારે કમાલ કરી બતાવ્યું, જીતેલી મેચમાં CSKને હરાવ્યું. જી હા મિત્રો, CSKએ શરૂઆતમાં આ મેચ જીતી લીધી હતી, પરંતુ જ્યારે પ્રથમ દાવમાં દિલ્હીની ટીમે 192 રન બનાવ્યા હતા ત્યાંથી એવું લાગી રહ્યું હતું કે આ મેદાન પર તો ડ્યુ આવે છે તો બહુ આરામથી CSK જીતી લેશે, કેમ કે તેમની બેટિંગ લાઇન બહુ જ ડીપ છે અને CSK જોડે નંબર 8 પર મહેન્દ્રસિંહ Dhoni આવે છે, તો એનો મતલબ એ છે કે બેટિંગ ઘણી મજબૂત છે. અને દિલ્હીની ટીમનું બોલિંગમાં પ્રદર્શન આ પાછળની મેચમાં રહ્યું હતું તેને જોતા દરેકને અંદાજો હતો ભાઈ અહીંયાથી તો નહીં જીતી શકે, CSK આ મેચ જીતેલી છે. એટલે મેં કહ્યું હતું કે CSK શરૂઆતમાં મેચ જીતી લીધી હતી, તેથી CSKની જીત નિશ્ચિત માનવામાં આવી રહી હતી. તો તે મેચમાં દિલ્હીની ટીમને જીત મળી. તો કોણ કોણ રહ્યા દિલ્હીના દિગ્ગજ, કોણ કોણ રહ્યા સુપરસ્ટાર, આના વિશે થોડી ઘણી વાતો કરી લઈએ. તો આ મેચમાં દિલ્હીની ટીમે પહેલી બેટિંગ કરતા બોર્ડ પર લગાવ્યા હતા પૂરી 20 ઓવરમાં 191 રન. દિલ્હીની શરૂઆત ઘણી એવી શાનદાર રહી હતી, જેમાં પૃથ્વી શોએ 27 બોલમાં 43 રન ઠોકી દીધા હતા. ડેવિડ વોર્નરે 35 બોલમાં 52 રન બનાવ્યા હતા. પરંતુ ત્યારબાદ જે ખેલાડીની બધા આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે આ ખેલાડી વધુમાં વધુ રન બનાવે તે હતા Rishabh pant. તેમણે 32 બોલમાં 51 રન માર્યા હતા અને તેમની ટીમ માટે શાનદાર અર્ધસદી લગાવી હતી અને ટીમને જીત અપાવી હતી, કારણ કે કેપ્ટનશીપ બહુ જ શાનદાર કરી હતી. આ ત્રણેયના રનોની બદૌલત દિલ્હીની કેપિટલ્સે પૂરા 20 ઓવરમાં 191 સુધી પહોંચી ગઈ હતી. ત્યારબાદ જવાબમાં Chennai super kings ની ટીમે ઓછા રન સુધી પહોંચી શકી, એટલે કે મેચ હારી ગઈ, કારણ કે શરૂઆતમાં ઋતુરાજ ગાયકવાડ 1 રન બનાવીને આઉટ થઈ ગયા, રચિન રવિન્દ્ર 2 રન બનાવીને આઉટ થઈ ગયા. રવિન્દ્ર તો એવું લાગી રહ્યું હતું કે ટેસ્ટ મેચ રમી રહ્યા હોય, તેમણે 12 બોલમાં 2 રન બનાવ્યા. પરંતુ ત્યારબાદ અજિંક્ય રહાણેએ 30 બોલમાં 45 રન મારીને થોડી આશા આપી હતી. તેમનો સાથ નિભાવ્યો ડિરેલ મિચેલે, તેમણે 26 બોલમાં 34 રન માર્યા હતા. પણ એના પછી શિવમ દુબેનું બેટ ન ચાલ્યું, સમીર રિઝવી આવતા જ પહેલા બોલ પર આઉટ થઈ ગયા અને મહેન્દ્રસિંહ Dhoni અંતમાં આવ્યા અને કેટલાક શાનદાર શોટ્સ લગાવ્યા, છગ્ગા લગાવ્યા, ચોગ્ગા લગાવ્યા, પણ તે છતાં તેમની ટીમને જીત અપાવી શક્યા ન હતા અને CSK આ મેચમાં હારી ગઈ હતી. દિલ્હીની તરફથી શાનદાર બોલિંગ કરતા મુકેશ કુમારે 3 ઓવર કરીને 3 વિકેટ લીધી હતી. તે દિલ્હીના સૌથી મોટા ગેમ ચેન્જર સાબિત થયા. એના સિવાય ખલીલ અહેમદે પણ ગજબની બોલિંગ કરતા 4 ઓવરમાં 21 રન આપીને 2 વિકેટ લીધી હતી અને તેમની ટીમને ઘણી એવી મહત્વપૂર્ણ મેચ જીતાવી દીધી હતી અને તહેલકો મચાવી દીધો હતો. મતલબ કે એક તરીકેથી કહી શકીએ છીએ કે નામુમકિનને મુમકિન કરી બતાવ્યું હતું. તો વાત કરીએ દિલ્હીના ધુરંધરોની, જેમાં પૃથ્વી શો, ડેવિડ વોર્નર, Rishabh pant, સાથોસાથ બોલિંગમાં વાત કરીએ તો મુકેશ કુમાર અને ખલીલ અહેમદ, આ 5 દિલ્હીના હીરો રહ્યા, જેને CSKને 0 બનાવી દીધા હતા. તો મિત્રો, ખૂબ ખૂબ આભાર તમારો આ રિપોર્ટ્સને દેખવા માટે.